દેલા દેલા તેણીઓ લોમ તો તો.
જોયો જેલો તેરી.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. હું તમારા તમારા પર માવતીને પણ તમારા પર નાઈ.
હવે બધું સુમાહાનું કામ ઉપાડો, બાકી ભેરું નહીં થાય.
કેરીનો રસ કાઢી લીધો છે ને.
થોડોક રહસ પીધો હશે તો રોટલી કરી દે પછી.
હા, હજી ન્યા થોડોક રહસ બી જશે, રોટલી ખાહે, આખો દી ખાહે. ઈડીટીડી લેવા જાવ, ઈડીટીડી કે ડીડીટીડી હારું બોલતા જ આવડતું, ન્યા તકલીફ પડી એ પાંત્રીસ છત્રીસ. ઘોઘલાનો સફાયો કરી નાખવાનો થાય, કારણ કે ઓલે વખતે બહુ કરડ્યા હતા આપણે. આજ તમે જો પકડી પકડીને તમારે મૂળિયા ઉખડી નાખો ને તો કહીજો. તારે શું છે, મકાન બકાન છે કે ઝૂંપડું છે, શું છે?
મારે તો નથી મકાન યાર.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને અત્યારે હવર હવરના પૂરમાં જવાનું છે. ક્યાં? વાડીએ પાણી વારવા, કારણ કે વરસાદ રહી ગયો તો પાણી તો વારવું પડશે ને, કે ખોટી વાત છે રમીમાં?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. હવે બધું સુમાહાનું કામ ઉપાડો, બાકી ભેરું નહીં થાય.
અરે હોય નહીં, હું વાત કરો રમીમાં તમે?
તો હેઠા પૂરવાના, કેરીઓ એટલી ઉતારવાની છે, પાણી વારવાનું, આ બાજરો વાઢવો, કેટલું કામ છે.
વાહ ભાઈ વાહ, હાલો આશીર્વાદ આપી દો.
સદાય સુખી રહ્યો.
અમારે છે ને ભાઈ કેરીની પેલી સિઝન આવી ગઈ છે ને, આપણે રસ લઈ લીધો. હા બેન બોલો, હું કહું?
કેરીનો રસ, કેરીનો રસ.
હે હા ભાઈ, તો ઓલી કેરી ખરી ગઈ હતી ને આપણે લેતા હતા ને, પાકી ગઈ, તો આપણે કેરીનો રસ કાઢી લીધો છે ને આપણે સાંજના ટેસ્ટ કર્યો છે. થોડો ઘણો વધ્યો તો ફ્રીજમાં મૂકી દીધો. તો ઓ હલો, બે શબ્દ કહેવો કઈ?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
હાલો એવું ખાવા.
એવું ખાવ એટલે મારે નથી ખાવી, આ બધાને ખાવી.
તો ભાઈ મારે છે ને પાણી વારવા જાઉં તો મેં કીધું પેલા છે ને હેવું ખાતો જાઉં. આ હેવ હોય ને એમાં આ માખણ નાખ્યું હોય, આ હા મજા તો કંઈક અલગ જ છે ને. આ આ છે ને હવે બારે માસ કેરી જ ખાય, આને બીજું કંઈ ધંધો નથી. કેરી હોય ને એટલે આને કંઈ ન ઘટે છે. ઉપર લીધી ને કેરી.
હમ
થોડોક રહસ પીધો હશે તો રોટલી કરી દે પછી.
હા, હજી ન્યા થોડોક રહસ બી જશે, રોટલી ખાય, આખો દી ખાય, વેકેશનમાં ખાય તી ભૂકા કાઢી નાખે એટલું ખાય. તાલ આપણે પછી ને હેવું ઠરે ને એ પેલા ખાઈ લઈએ ને પછી છે ને કપડાં વપડા ચેન્જ કરીને વહી જઈએ વાડીએ, કારણ કે અહીંયા ઓલા ઘોઘલા તમને ખબર હોય તો આગળના વિડીયોમાં કરતા હતા, તો અહીંયા થોડી ડીડી વીડી નાખી દઈએ ને, ઓલી ડીડી ટીડી કે શું કહેવાય એ નાખી દઈએ ને તો એ ઘોઘલા બધા વહી જાય અહીંયાથી, તો આંબો ચોખ્ખો કરી નાખે, એનો કાફલો બીજે વહી જાય. પછી આપણે કેરી ઉતારવો વાંધો નહીં, બાકી કેરી ઉતારવા ટાણે એ પાછા કોરડે એટલે એ કોકના આ બાલુભાઈ તો વખતે નહીં આવે, આ વખતે બીજા કોકને ગોતો બીજા, કારણ કે બાલુભાઈને ઓલા વખતે કરડે ને એટલે નહીં આવે કા.
બાલુભાઈ કે કે હું આવું કેરીઓ ખાવા આવું, મારે નથી ખાવી.
હા કંઈક કરશો આડા હોડો. હાલો તો પેલા અમે છે ને ખાઈ લઈએ. ખાઈ લીધું ને હવે છે ને જો બેહી ગઈ ટીવી જોવા. હવે છે ને કઈ ઉપર રહ ઉપાડ લીધો કા, હવે આખો દી વાંધો નહીં આવે ને. આખો દી છે ને બપોર લગી ટીવી ચાલુ કરી અને અહીં બેહી જાય છે, અહીં બીજો કઈ ધંધો નથી.
આખો દી કેવી આગળ દહ તો થવા દો ત્યાં તો એમ કે મમ્મી ખાવું, મમ્મી ભૂખ લાગી, મમ્મી ખાવું.
પછી બપોરે એસી ચાલુ કરીને સુઈ જાય કા.
દહ.
અગિયાર ખાઈ લે ને પછી પાછું.
મસ્ત ને આદુ એલસી લસણ વાળી ચા પી લીધી.
હા,
હવે છે ને જવાનું છે મારે ક્યાં, તો કે ઈડીટીડી લેવા જાવ. ઈડીટીડી કે ડીડીટીડી સારું બોલતા આવડતું, ત્યાં તકલીફ પડી, એ પાંત્રીસ છત્રીસ થઈ.
દીદી લીધી.
આ ડીડી બીપી કે જે હોય એ લેતા આવીએ અને અહીંયા સાટી દઈએ. તો પેલા હું લેતા આવું, કપડાં વપડા બધી ચેન્જ કરી લઉં. પહેલાં તો હું પેલા લેતા આવું, પછી કપડાં ચેન્જ કરી આપું. પછી છે ને કંઈ મેળવ્યું પછી આ લેતા આવી કે આ મારો ને તો આનાથી ગેસ થાય, તો ગેસ થઈને તો ગેસના કારણે છે ને એ કે બધા છે ને આ ઘોઘલા છે બધા મરી જાય. મેં તો કહેવાનું ટ્રાય કરીએ, પંપ લેતા જાય વાડીએ, દવા સાટી દઈએ, લાઇટ ફૂલ આવી ગઈ, પાણી વાળવાનું છે. એ પેલા આપણે કપડાં ચેન્જ કરી લઈએ ને મળીએ આપણે સીધા વાડીએ જઈએ. ઓટોમેટિકમાં મોટર હોય ને આ ફાયદો થઈ ગયો, લાઇટ આવે ને ઓટોમેટિક ચાલુ થઈ ગયું છે, બધામાં પાણી ભરાઈ ગયું. એટલે આ આપણું નથી, એ મારા કાકાનું છે, આપણું છે ને આની ઓલી સાઈડ છે. તો હવે મેં છે ને ખંભે મારી લીધો પંપ, પંપને ભરી આપણા મોલી પર પાણી ચડાવીને પછી છે ને ઘોઘલાનો સફાયો કરી નાખવાનો થાય, કારણ કે ઓલે વખતે બહુ કરડ્યા હતા આપણે. આજ તમે જો પકડી પકડીને તમારા મૂળિયા ઉખડી નાખો ને તો કહીજો. મોટર તો આપણે ચાલુ કરી દીધી, પાણી છે ને પેલા પંપને આપણે ધોવો પડશે, કારણ કે આ દવા વાળો છે ને તો કેરીયું પડી જાય, ઉથમ્યું ને ફૂકાઈ જાય. આમાં થોડી ઘણું છે ને પેલા આને સાફ કરી નાખીએ, દવા ભરી લઈએ ને પછી જઈએ ઓલી સાઈડ. હાલો હાલો, આવી રીતના છે ને હેઠે બધી આમ સાટી દઈએ ને એટલે ઘોઘલાભાઈ તમારા જય સોમનાથ થઈ જાય. અત્યારે લગી તમે અમને બહુ હેરાન કર્યા, માફ કરજો. કોઈનો અંધારિયો જીવ જાય તો તમારે ભાગવું હોય તો ભાગી જજો, બાકી હવે તમારું આવી બન્યું છે ને. આ નોઝલથી નાખવાનું છે, કારણ કે આનાથી છે ને હેડ મોટી થાય. તો હાલો ફટાફટ પહેલાં આને છે ને આખામાં સેટ ઉપર લગી આમ સાટી દઈએ એટલે ઉપાધિની ઘોઘલા સાફ થઈ જાય. લાઇટ વહી ગઈ હતી, દવા સેટ થઈ ગઈ ને તો અત્યારે છે ને લાઇટ આવી ગઈ. તો જો પાણી અટાણે કેટલું આવે, આગળથી હતું ને અહીંથી પાછી એક સળ કાઢી નીકળી, હવે કમ્પ્લીટ, હવે કઈ ઉપાધિ નહીં. તો હાલો ફટાફટ પેલા આ એક ચારો, આ બે ચારા ને ઓલી પાસે એક નાનો એવડો ચારો છે, એ કમ્પ્લીટ થઈ જાય ને એટલે સીધા ઘેર ભાગી જઈએ. પછી તો ઓટોમેટિક બધી ફુવારા હાલે. ઘરે પહોંચી ગયા ભાઈ ને ઘરે પહોંચતાની સાથે જ આપણે આદુ એલસી લસણ વાળી ચા જોવા મળી ગઈ. વાહ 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 યાર, ધન્ય થઈ ગયું આજે જીવન. આખા દિવસમાં બે બે વાર ચા પીવા મળી ગઈ. વાહ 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 વાહ. દ્વારકાધીશ વાલા, મજામાં?
જય દ્વારકા. એકદમ મસ્ત.
તને શું વાંધો? આ છોકરી ઉપર આવી ગયો. હા, હું કેતા હતા બેન કે વિદ્ય ઉતારો ની પલેશ થતા ઓલી પર પાછળ પડી તો તું મળી જાય મળી. આ તો જો આ કેની છોકરી છે? હે, તેની ચૂતલી છે?
દીના કાકા.
તમે અહીં હું બાજરો ઉતલવા આવ્યું ને તમે અહીંયા સડો ને તમારી બાપ આમ આમાં પડશો તો કોણ જવાબદારી લે?
હું તો લતા ખાતી.
હે, લહરપતિ થતી હતી હેથી ઉતરતા ખબર નથી પડતી. હે, અમારા મોટા અપાને છે ને પૈસા વધી ગયા હમણાં. જો અહીં પ્લાસ્ટર કરે જો છે, અંદર સિમેન્ટ બીમેન્ટ ને બધી હેન્ડ આમાં સિમેન્ટ બીમેન્ટ ને બધી આવી ગઈ લાગે.
હેલો
આ લોકો આગળ છે ને હવે માલ વધી ગયો, નારળીમાં આવક અમે દેખાણી ને પ્લાસ્ટર બ્લાસ્ટર ને ચાલુ કરી દીધું.
પર ઉઠી ગઈ.
બોલ તો પાછી, બોલ તો, બોલ તો એકવાર બોલ મારો દીકરો. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ બોલ તો એકવાર બોલે.
જીભ તો બતાવે, જીભ કાંઈ છે.
ઈને ઈને આવડે બ્લોગ ઉતરતા આવડે એને, તને ખબર છે? તને શું આવડે? આગળ જો બોલશે, બોલ તો એકવાર. આગળ બોલશે હેલો ફ્રેન્ડ ગુડ મોર્નિંગ, હવારના ઉઠી ગઈ. એમાં પછી કંઈક વાહતું બાહતું કરવું પડે કે આમાં કંઈક શું કરવું પડે?
Hello friend, good morning.
હે હા છા પછી તારે શું છે? મકાન બકાન છે કે ઝૂંપડું છે? શું છે?
મારે તો નથી મકાન યાર, ચેક બનાવું યુટ્યુબમાંથી કંઈક થઈ જાય ને તો આ સબસ્ક્રાઈબર થોડાક વધી જાય ને એક મિલિયન જેટલા, એક મિલિયન દસ મિલિયન.
તો ક્યાં રહેતો? ઓહો ઓહો, હા બોલ હાલ.
આ બોલે. Hello friend, good morning.
કેસે હો? બઢિયા કે તો
Hello friend, good morning. હું તમાર તમારા પર માવતીને પણ તમારા પર આવ્યું.
સવાલ જવાના ઉઠીને પૂજ્ય બાપા ને અહીંયા આવી હવાર છે અટાણે બપોર થઈ ગયો. હે
હા, રૂંઢો
લામડા ખાતા હતા.
લામડા થતા ને? હા કઈ વાંધો, મારી દીકરી પાછળ જાય છે ને બાકી પડશો. કોઠી અમે માણસો બહાર કઈ ક્યાં ગયા? એ ભાઈ, એ ભાઈ સાહેબ, આમ જોવું તો ખરા યાર. આ કારીગર કે નેબડે હેબડે થોડોક છે, સેટ રાજકોટ થી બરોકો પડે. હે ભગાભાઈ, તો આમ જો પૂજા આપા કે વાહતું બાહતું કરશો ને પછી આમાં લાદી બાદી ને બધી નાખીને હે ખવડાવીશું ને.
પેલા ભગવાન તારે ઘેર દીકરો દે પછી આપણે મોરથી લાડવા ખાય ને વાંચ આપણે પ્રોગ્રામ
હા, આ બધી મારું મારી ઉપર જ તાપીને બેઠે કે તારે અહીંયા કંઈક દીકરો દે ને, મારે અહીંયા દીકરો દે ને એટલે બત્રી ગામને હાગમટ આપણે જમાડવાનું છે. રેડી? પછી આપણે પણ જમાડવું, પછી સિમેન્ટ બિમેન્ટ લેતા લાગેલા. વાહ ભાઈ વાહ, જથ્થાબંધ માલ બધી આવી ગયો. હે રોકાણો ને તો હવે આ બધી કામ કરીને જઈજો. આ વેકેશન પડે ને છોકરા મામા અહીંયા વેકેશન કરવા આવે, અહીં તો અવરું જ થઈ ગયું, કામ કરાવી લીધું. વધી ગયા બે માંથી પાંચ ને પાંચ માંથી દસ થઈ ગયા. હે ભગવાન, હવે ઘેર જાઓ, હવે તમે ઘેર જાઓ.
લાઈનમાં ઊભી જા,
વેકેશન કે ને આ શું કે શું કરવું તું તારે, શું કરવું તું બોલ.
લાઈનમાં ઊભી જા.
અમારે ગરબા ગાવા.
હા ગાવ, હાલો હાલો, જો આગળ તું જોઈને આવડે કઈ ઘટન ગાવ, હાલો બોલો.
અટાણે ગરબા ન હોય.
રાતી રાતી રાતુડી રાતા ગરબા પૂંજો, લાવ્યો મારો વાલો વીર, કઈ કઈ લાવ્યો લાવ્યો સોનાની ટીલડી, મોને તીને મોરજો, મોર પધાર્યા મોતીડે, ઈંધોણી મેલી દળતી, દળતી હોય તો દળવા દેજો, તેલનું ટીપું પડવા દેજો, તેલનું ટીપે થાયની
રાતુડી મારો વાલો કોઈ કોઈ લાવ્યો ઢીંગરી જો મોતી તારા મોતીડે મેલી દળતી દળતી ઉપર તારા ઘરમાં ટપ્પુ પડવા દેજો તેલું ટીપું થાય
ને ગલબો પાછો જાય ની.
પાછો જાય.
હવે જાઓ જાઓ ઘેર જાઓ. આ કઈ ની. હા
તેલા તેલા તેણીઓ લમતો તો
જોયો જેલો તેરી આ બધી છોકરા વારા પરથી કે એક કે મારો વિડીયો ઉતારો ને એક કે મારો ઝીનો ઝીનો ટેણીયો.
મને રંગોળીનું ગીત આવડે.
હાલ હાલો હાલો, હવે ઘેર જાઓ મારા દીકરા, હાલો ઘેર જાઓ હવે હો.
અમારે રમવું.
હા તો રમ ઓલી પાનો જ હતા પડતા નહીં. હાલ તો આપણે નીકળશું કે હવે?
હાલો હાલો.
એ અનુબેન કામ કરો, આવો તો ખરા. એ અનુબેન તો અહીંયા રમે તે શું કરે ધૂળમાં બેઠી બેઠી. અહીંયા તો ખરી. આજ બરાબર મૂડમાંથી, મૂડમાં હોય ને તો જ આવે, બાકી મૂડમાં ન હોય તો ન આવે. હવે છે ને ભાઈ વાતાવરણ અટાણે એકદમ શાંત થઈ ગયું હમણાં બે ત્રણ દિવસે. તમે જો એવું લાગતું નથી કે વરસાદ થાય, પણ આગાહી આપી કંઈ નક્કી નહીં કંઈ થઈ જાય. તો હાલો આગાહી આપી નહીં પહેલાં હું મારું કામ કરતા હું. તો આજનો વિડીયો અહીંયા લાગી દીધો. વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.